જવાની છે જ રખડવા. તો હવે અમારા બ્લોગમાં તમે જોઈડા રહીજો. હું અને મારો મિત્ર અને એનું બાઇક લઈને આવ્યો છે મારો મિત્ર, અને એ મારો મિત્ર બહાર ઊભો છે. હું અહીંયા બ્લોગ બનાવી થોડોક, એટલે આપણે બહાર જઈને બ્લોગ દેખાડી.
તો મિત્રો, ફાઇનલી આપણે રોડે ચડી ગયા ઈ. ચાલો હવે આપણે જઈએ. અમે બે ત્રણ પાસે ગાડી હોય હવે. આપણે એને આગળ નહીં થવા દે, આપણે એને આગળ નહીં થવા દે. આજ બુધવાર છે તો મારે ક્રિકેટ રમશે. આપણે નથી જવાનું, આમ જવાનું છે.
આપણે આનંદ રખડવાનું.
હા, આપણે આજે આખું હંધું કવર કરી લેવાનું અહીંયાથી આમ કારખાનું. અહીંયા કંઈક માણસ કંઈક બોડી બનાવે. હજુ ફાયદા લઈને જાય જો. હેલો, એ હેલો ભાઈ, એ હેલો. ये सब कारखाने वाला है ગોધરિયા. સોરી, હિન્દી. હા, હું ગુજરાતી બોલું. અહીંયા કૂતરો નથી, આવી છોકરી છે.
તો હાલો મિત્રો, અમે તમને બે બ્લોગમાંથી કહેતા હતા કે કૂતરો કૂતરો કૂતરો, તો હાલો તમને કૂતરો દેખાડી મિત્રો. જો અંદર બેઠો મિત્રો, તમે જોઈ શકો. જવા દે, હાલે હાલે એને હરી કરીમાં.
કે ફોટા પાડે.
તો ફાઇનલી અમે રોડ ઉપર ચડી ગયા છીએ ને હવે અમે વીડિયો શૂટિંગ કરવા આવશું. લોકેશન ઉપર આવી ગયા છે, એક બે વીડિયો શૂટ કરી લેવું. વીડિયો શૂટિંગ કરી લીધી છે, તો તમે જોઈ શકો વાંકણ અમારા
साले को बम से उड़ा दूंगा एक बार हाथ में आ जाए तो।
વિડીયોમાં આવી ગયા. તો અમારા વાંકણે મિત્ર ઊભા છે, તો અમે હવે અહીં કણે લોકેશનમાં ઊભા છીએ, જોઈ શકો છો. પાછળ તમે જોઈ શકો છો, પાછળ હું દેખાડી છે તમને. તો આ અમારો બેકગ્રાઉન્ડ જોઈ લ્યો, લોકેશન.
અમે થોડું કામ કરી લીધું.
તો હાલો મિત્રો, હવે તમને એક ખડ દેખાડું, એનું કોમેન્ટમાં નામ કહીજો એ હું છે. હાલો.
चलो भाई, देखो अब मैं क्या करता।
તો આ શું છે, આ મારા મિત્ર દેખાડે, તો તમે જોઈ લ્યો.
ઓલો હું કૂવો કૂવો જો કૂવો. આની અંદર નાક બકરી ગઈ જિંદગી.
તો તમે જોઈ શકો આ શું છે.
આની અંદર मर के हमको मर जाना, हमारी जिंदगी में बहुत ज्यादा फायदा आ गया, इसके अंदर कूद के मर जाना। ના ભાઈ, આમાં નાક બગઈ છે, હાથન મરી ગઈ છે.
તો તમે જોઈ શકો આ શું છે, તો કોમેન્ટ કરી દેજો મિત્રો.
એને કઈ
અમને તો કઈ ખબર નથી પડતી શું છે કે શું નહીં.
મિત્રો, તમે શું કહીજો ખબર છે કે કુંડી હે? શું કહીજો કમેન્ટમાં કહી દેજો કુંડી. અને નો કહો તો
शाबाश बेटा।
તો હાલો અમે હવે જઈશી, ગાડી સ્ટાર્ટ કરી લઈ.
ગર્લફ્રેન્ડને ફૂલ લેતો હું.
તો તમે જોઈ શકો ફૂલ અહીંયા ઉગ્યા છે.
કયો કયો આ સારું લાગે? તજવી તજવી.
ના, મારે નથી જોતું.
સુગંધ હારી આવે. શું હું હા તો અમે એમ બીજી.
તો હાલો મિત્રો, હવે અમે અહીંથી નીકળી, તમે જોઈ શકો અમારી ગાડી સ્ટાર્ટ કરી દે હવે.
સિનેમેટિક સ્ટોપ તમે.
તો હાલો, તો હવે ફાઇનલી અમે હવે ઘરે પહોંચવાના છીએ, મિત્રો.
હજી આ હાઈવે માથે પણ હું રોડ માથે પહોંચ્યા.
કાં તો બસો એ પોગી ગઈ છે મિત્રો.
अभी मैं गाली नहीं दे सकता।
नहीं, गाली नहीं देना।
अब फैमिली फैमिली देखती है वरना।
પેલા આ આયલું જઈશ હોન્ડા. ચાલો મિત્રો, હવે આપણે ઘર જઈ રહ્યા છીએ ને કબૂતર ઉડે છે કાંક નીચે, એને હમણાં પાડ્યું છે અને આપણે અહીંયા જોતા રહી તો તે સુધી મળશે પછી. અને આ હોન્ડા આયલું છે એટલે કહો હવે તો મિત્રો, તમને આજનો અમારો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર ને શકરપારા કરી નાખ. શકરપારા, શકરપારા, ધોરાપારા, કારાપારા જે હોય એ તમ તાર ધોરા કલરનું લખેલું આવશે. સબસ્ક્રાઇબ એમ લખેલું આવશે. આંગળી મેં આમ રાખી, મને કઈ બીજું ન મત હું ટીકો મારવા જાઉં કોકને તો સબસ્ક્રાઇબ કરેલું આવશે. જો અમારા હાથ ધોરા નથી પણ તમે ધોરા છો. તો આજનો બ્લોગ આજ લગન, તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ ને અમારા બ્લોગમાં જોડતા રહેજો. તબ તક બાય.